નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસને રવિવાર. જોઈએ આજના હવામાન સમાચાર જાણીશું, જેમાં આજે ગુજરાતના કેટલા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે અને આગામી કેટલા દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે અને ગઈકાલે કેટલા વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો તે સંપૂર્ણ અપડેટ જાણીશું. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે અને ગુજરાતના તમામ વિસ્તારોમાં ધીમી ધારે તો ક્યાંક ભારે વરસાદ પડી રહ્યો છે, તો ક્યાંક અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યના કેટલાય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હાલમાં ઉત્તર પૂર્વ અરબ સાગરમાં તરફ સાયક્લોન સર્ક્યુલેશન સર્જાયું છે તથા અરબ સાગરમાં વિન્ડ શિયર સર્જાવાને કારણે બે દિશા તરફથી આવતા પવનો એકબીજા સાથે ટકરાય છે. આ કારણે વરસાદની સંભાવના વધી જાય છે. તેમજ એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં રાજ્યના તમામ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. તેમજ આજે નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદ સહિત વિસ્તારોમાં આજે ભારે વરસાદ રહેશે. તેમજ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો જેમાં ભાવનગર, બોટાદ, વલભીપુર, અમરેલી, રાજકોટ, ખાંભા, ઉના, કોડીનાર, જાફરાબાદ, દીવ, જૂનાગઢ, બગસરા, સાવરકુંડલા સહિત મહુવા, ગારિયાધાર, પાલીતાણા, તળાજા સહિત તમામ તાલુકા તથા ગ્રામ્ય વિસ્તારોમાં આજે હળવાથી ભારે તો ક્યાંક ધીમી ધારે વરસાદી માહોલ યથાવત રહેશે. તેમજ વરસાદની સાથે પવનની ગતિમાં પણ વધારો જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા સહિત તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે વરસાદી માહોલ યથાવત રહેશે. તેમજ મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ રહેશે અને ઉત્તર ગુજરાત સહિત કચ્છમાં પણ આજે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ આવતીકાલે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા, સુરત સહિતના આસપાસના તમામ વિસ્તારોમાં આવતીકાલે પણ વરસાદી માહોલ યથાવત રહેશે. તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ, મોરબી, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ તેમજ વલભીપુર, તેમજ દરિયાકાંઠાના વિસ્તારો જેમાં અલંગ, તળાજા, મહુવા તથા રાજુલા, જાફરાબાદ, ઉના, કોડીનાર તથા દીવ સહિતના દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં આવતીકાલે પણ વરસાદી માહોલ જોવા મળશે. તેમજ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા સહિતના વિસ્તારોમાં પણ આવતીકાલે વરસાદ જોવા મળશે. તેમજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પંચમહાલ સહિત વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ કચ્છ અને ભુજમાં પણ આવતીકાલે વરસાદ રહેશે. તેમજ ગઈકાલની અપડેટ જોઈએ તો ગઈકાલે રાજ્યના એકસો ને ઓગણસાઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ નવસારીમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે પલસાણમાં ચાર પોઈન્ટ એક ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ ઉમરગામમાં પણ ત્રણ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ જામનગરમાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. તેમજ સૌરાષ્ટ્રના મોટા ભાગના તાલુકા સહિત ગ્રામીણ વિસ્તારોમાં જેમાં મહુવા, તળાજા, રાજુલા, જાફરાબાદ, અમરેલી, રાજકોટ સહિતના ઘણા વિસ્તારોમાં ધીમી ધારે તો ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડ્યા હતા. તો રાત્રિ દરમિયાન પણ વરસાદી ઝાપટા યથાવત રહ્યા હતા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.